નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વડોદરા ટુડે ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. પૂર્વ કર્મચારી તરફથી મળેલ ટીપના આધારે નિઝામપુરા ખાતેની બંધ ઓફિસમાં રાત્રિના સમયે ઘરફોડ ચોરીનો ગુનો આચરનાર ચાર આરોપીઓને ઓફિસમાંથી ચોરી કરેલ મુદ્દામાલ સાથે શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. તાજેતરમાં વડોદરા શહેર ફતેગંજ પોલીસ સ્ટેશનમાં તારીખ ત્રણ ચાર બે હજાર પચીસના રોજ અનડિટેક્ટ ઘરફોડ ચોરીનો ગુના નોંધાયેલા આ ગુનાના ફરિયાદી નિઝામપુર આદિત વિલા કોમ્પ્લેક્સમાં કન્સલ્ટન્સીની ઓફિસમાં ધરાવતા હોય, તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના સાંજના સવા સાતથી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના સવારના સાડા નવ વાગ્યા દરમિયાન ફરિયાદીની બંધ ઓફિસમાં મેઇન જાળીવાળા દરવાજામાં મારેલ તાળું કોઈ ચોર ઈસમ કોઈ સાધન વડે તોડી ઓફિસની અંદર પ્રવેશ કરી ઓફિસમાં મૂકેલ લેપટોપ, ત્રણ મોબાઈલ, ભગવાનની પંચધાતુની મૂર્તિ, ઇન્ડક્શન સગડી, પેન ડ્રાઈવ તથા ટેબલના ડ્રોવરમાં મૂકેલ રોકડ રકમ મળી કુલ કિંમત રૂપિયા બ્યાસી હજાર એકસો ચોત્રીસ રૂપિયાની ચોરી કરી લઈ ગયા હતા. આ અંગે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. નિઝામપુરા ખાતેની ઓફિસમાં બનેલ ઘરફોડ ચોરીનો અનડિટેક્ટ ગુનો હોય, આ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપી તેમજ ચોરીમાં ગયેલ મુદ્દામાલને સત્વરે શોધી કાઢવા અંગે માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડીના લીના પાટીલ સાહેબની તરફથી મળેલ સૂચનાના આધારે crime branch D C P Shri Yuvrajsinh Jadeja તથા A C P Shri H A Rathod સાહેબને માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિક્ષક કર્મચારીઓએ ઘરફોડ ચોરીનો ગુનો કરનાર આરોપી તેમજ ચોરીમાં ગયેલ મુદ્દામાલ શરૂઆતથી શોધખોળમાં રહેલ. તે દરમિયાન crime branch police inspector R G Jadeja તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવેરને માહિતી મળી હતી કે ચોરીનો ગુનો કરી મેળવેલ મુદ્દામાલ વેચવા માટે જનાર હોવાની માહિતી મળી હતી. ટીમ તુરત જ સમયસર અયપ્પા ગ્રાઉન્ડ ખાતે જઈ ખાતરી કરતા ચાર ઈસમો ચોરીનો શંકાસ્પદ મુદ્દામાલ સાથે મળી આવતા ઈસમો શિવજી જીતુભાઈ સોલંકી, અંકુર સુરેશભાઈ રાજપૂત, રાજ દિનેશભાઈ હમીરાણી અને કરણ રાજેશભાઈ સુથારને ઝડપી પાડવામાં સફળતા મળી છે.